નમસ્તે, હું છું પ્રી સ્કૂલ ઇન્સ્ટ્રક્ટર. ચાલો આપણે આજે આંગણવાડીમાં આવતા બાળકના વાલીની મુલાકાત લઈએ અને જાણીએ કે બાળકનો આંગણવાડીની અંદર કેવી રીતે વિકાસ થાય છે. ચાલો.
મારું નામ દેસાઈ ગુલાબબેન છે અને મારા બાળકનું નામ મૈત્રી છે. અમે શાસ્ત્રીનગરમાં રહીએ છીએ અને શાસ્ત્રીનગરની જે આંગણવાડી છે એમાં મારું બાળક જાય છે અને આંગણવાડીમાં વિવિધ પ્રકારની પ્રવૃત્તિ કરાવવામાં આવે છે. રમતગમત ભાગ 1, ચિત્રપોથી એને આપવામાં આવે છે અને એમાં એની પ્રવૃત્તિ છે એ કરાવવામાં આવે છે અને એના મેસેજ છે અમને વાલી વોટ્સએપ ગ્રુપ છે એમાં મૂકવામાં આવે છે, એના વિડીયો મૂકવામાં આવે છે, ફોટા મૂકવામાં આવે છે અને ઘણી સારી પ્રવૃત્તિ છે એ આંગણવાડીમાં થાય છે. અને આંગણવાડીની જે ડિજિટલ લિંક છે એ અમને મોકલવામાં આવે છે, જેથી અમારા બાળકને પણ અમે પ્રવૃત્તિ કરાવી શકીએ. અને મારી વિકાસ યાત્રામાં એના જે પ્રકારના વિકાસ છે એ ભરવામાં આવે છે અને જ્યારે પણ વાલી મિટિંગ હોય, બાળ દિવસ હોય, અમે જઈએ ત્યારે એનો જે જે પ્રકારની પ્રવૃત્તિ કરી હોય એની બુક છે અમને રમતગમત ભાગ 1 છે એ બતાવવામાં આવે છે. એનો જે જે પ્રકારે વિકાસ થયો છે એ અમને બતાવવામાં આવે છે. અમારો આગ્રહ તો બાળકને પ્રાઇવેટ સ્કૂલમાં મૂકવાનો જ હતો, પણ આંગણવાડીમાં ઘણી સારી પ્રવૃત્તિ કરાવવામાં આવે છે એટલે અમે છે એ પ્રાઇવેટ સ્કૂલમાં મૂકવાનું છે એ બંધ રાખ્યું અને આંગણવાડીમાં જ તે મોકલીએ છીએ. 1.5 વર્ષથી મારું બાળક જાય છે, પણ એને ઘણી સારી પ્રવૃત્તિ અને ઘણો વિકાસ છે એનો સારો થયો છે. એટલે આંગણવાડીમાં જ તે બધાએ છે એ બાળકને મૂકવાનો આગ્રહ રાખવો છે. બીજું વિશેષ કહેવાનું એ કે અમારા ફોનમાં જે ડિજિટલ કેલેન્ડર મૂકવામાં આવે છે આ રીતનું, અને ડિજિટલ કેલેન્ડરમાં છે એ પ્રવૃત્તિઓ હોય છે, વાર્તા હોય, જોડકણા હોય, અભિનય ગીત હોય, બાળગીત હોય, એ બાળકને અમે છે એ જોઈને આમાં ટચ કરીને કરાવી શકીએ અને એમાં જે છે એ બાળકોને વધારે મજા આવે છે જોવાની ફોનમાં. એટલે આ રીતની અમે પ્રવૃત્તિ છે એ કરાવી શકીએ છીએ. અને વિશેષ તો એ કે બાળ દિવસ હોય ત્યારે બાળકને અલગ અલગ વેશભૂષા દ્વારા છે એ કાર્યક્રમો યોજવામાં આવે છે. જે તહેવારો હોય એ પ્રમાણે એની વેશભૂષા કરાવવામાં આવે છે અને તે દિવસે બાળકોને પ્રોત્સાહિત પણ કરવામાં આવે છે.